બુધેલ ગામના યુવાનો સામે તડીપારની કાર્યવાહી કરાઈ છે, જેમના વિરુદ્ધ ગ્રામજનોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો છે અને કલેક્ટર કચેરીએ આ મુદ્દે આવેદન પાઠવ્યું છે. ગામ રહેવાસીઓનું કહેવું છે કે વરતેજ પોલીસ દ્વારા બે યુવાનો પ્રફુલભાઈ અને જયપાલસિંહ પર માત્ર સામાન્ય ગુનાઓના આધારે તડીપારની દરખાસ્ત કરવામાં આવી છે, જે સંપૂર્ણ રીતે અન્યાયી અને રાજકીય પ્રેરિત હોવાનું જણાય છે. સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે કે જ્યારે વરતેજ તાબામાં અનેક એવા લોકો છે જેમના પર ગંભીર ગુનાઓ દાખલ છે અને દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે, ત્યારે આવા બુટલેગરો સામે કોઈ કાર્યવાહી નહીં કરી, પરંતુ નિર્દોષ અને સામાન્ય યુવકોને ટાર્ગેટ કરાઈ રહ્યા છે. આ સમગ્ર ઘટનાની પૃષ્ઠભૂમિમાં વરતેજના પીએસઆઈ શક્તિસિંહ ઝાલા વિરુદ્ધ સત્તાનો દુરુપયોગ કરવાનો આક્ષેપ પણ મુકાયો છે. આ મુદ્દે આજે બુધેલ ગામના રાજપૂત સમાજના અગ્રણીઓ અને લોકોએ કલેક્ટર સમક્ષ રજૂઆત કરી ન્યાયની માંગણી કરી છે અને ગંભીર તપાસની માંગ કરી છે.
હું ભવાનીસિંહ મોરી, પૂર્વ સરપંચ, બુધેલ ગ્રામ પંચાયત તથા કાર્યકારી અધ્યક્ષ, ગુજરાત પ્રદેશ શ્રી ક્ષત્રિય કરણી સેના. આજ રોજ અમે સર્વે ગ્રામજનો, રાજપૂત સમાજના મોટા ભાગના બધા આગેવાનો, બધા યુવાનો અને સમસ્ત ગ્રામજનો સાથે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. તો અમારી રજૂઆત એવી હતી કે વરતેજ પીએસઆઈ જે ઝાલા સાહેબ છે એની બહુ કામગીરી શંકાસ્પદ છે. એમણે અમારા ગામના બે યુવાનો, એક જયપાલસિંહ અને પ્રફુલભાઈ, આ બંને ઉપર હદ બહારની જે તડીપારની જે આવે એ દરખાસ્ત કરેલ છે, જે સાવ ગેરવ્યાજબી છે. કારણ કે એ યુવાનો, બંને યુવાનો પર બે ત્રણ સામાન્ય ગુના છે, બે ત્રણ તે બરાબર. એની જગ્યાએ તમે જોવા જાઓ તો વરતેજ પોલીસ સ્ટેશનમાં એવા ઘણા ગુનાઓ દાખલ થયેલા છે, મોટા ગંભીર ગુનાઓ, 326, 307ના તે ઘણા ગુનાઓ દાખલ છે અને અનેક બુટલેગરો ત્યાં આગળ આવેલા છે. અને હાલમાં વરતેજ પોલીસ સ્ટેશન જે છે એમાં સૌથી વધુ દારૂ વેચાતો હોય તો વરતેજ પોલીસ સ્ટેશન તાબાના 36 ગામમાં વેચાય છે. તો સાહેબને એ કામગીરી કરવી નથી, એ બુટલેગરો ઉપર એને પગલાં ભરવા નથી. જ્યારે અમે લોકો એને રજૂઆત કરવા ગયા ત્યારે સાહેબે અમને એવું કીધું કે ભાઈ, દારૂનો રવા દો, અમારે ઉપર પરમિશન લેવી પડે. ઉપર કોની પરમિશન લેવાની હોતી હશે? ઉપર તો ગૃહપ્રધાન સાહેબ અને મુખ્યમંત્રી સાહેબ તો દારૂ બંધ કરાવવા માટે મહેનત કરે છે, ત્યારે આવા અધિકારીઓ સરકારને છાંટા ઉડે, સરકારને લાંછન લાગે એવા કામ કરે છે અને ઉપર એને દારૂ વેચાવે છે. અને જ્યારે કોઈ રજૂઆત કરે તો એમ કે દારૂ બંધ કરશો તો મારી સારું પોલીસ સ્ટેશન જતું રહેશે. સારું પોલીસ સ્ટેશન એટલે કઈ રીતનું સારું પોલીસ સ્ટેશન? એમાં શું છે સારા પોલીસ સ્ટેશનમાં? સારું પોલીસ સ્ટેશન એટલે હું હપ્તા આવતી આવે છે ને એવા બધા સારા એ જતા રહેવાની એને બીક છે એટલે એને કામગીરી નથી કરવી.
તો દારૂવાળા જે બુટલેગરો છે, બીજા બધા ગુનેગારો છે, એને તમે પકડો. અને મારે સાહેબને એવી રજૂઆત છે કે તમે વરતેજ પોલીસ સ્ટેશનનો જે ગુના રજિસ્ટર હોય એ તમે મંગાવો, તપાસ કરો કે એમાં કેવા કેવા ગંભીર ગુનાઓ થયેલા છે, કેટલા કેટલા ગુનેગારો છે. તો એ કોઈ પણ તડીપારના કાગળિયા નહીં, તો સામાન્ય જે ગુના અમારા યુવાનો પર લાગેલા છે 323-24ના, બરાબર, એ પણ આ સાહેબ જે ઝાલા સાહેબ છે એને અમારા ઉપર દ્વેષ રાખીને રાજકીય પ્રેશરથી ખોટી રીતે એ લોકોએ ગુના દાખલ કરાવેલા છે. અમારા યુવાનો પર હુમલો થયેલો છે, એની ઉપર જીવલેણ હુમલા થયેલા છતાં એની ઉપર ગુનો દાખલ થયેલો છે. એટલે આ સાહેબની કામગીરી ખૂબ જ શંકાસ્પદ છે. તો આની ઉપર કાયદેસર પગલાં ભરવામાં આવે અને અમારા યુવાનોને ન્યાય અપાવવામાં આવે એવી મારી સાહેબ સમક્ષ રજૂઆત છે.